અંકલેશ્વર શ્રવણ વિદ્યાભવનમાં શ્રવણ માસની ઉપવાસ માટેની ભેટ અર્પણ કરાઈ હતી. શાળાના કુલ 22 શિક્ષકો, 9 અન્ય સ્ટાફ તથા કુલ 167 વિદ્યાર્થીઓએ શ્રાવણ માસનો ઉપવાસ કર્યા હતા. વિદ્યાર્થીઓને ભેટ આપી તેમજ તેમના આધ્યાત્મિકતાના ગુણને પ્રોત્સાહિત કરી વિદ્યાર્થીઓને જીવનભર પ્રભુ કૃપા મળતી રહે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. શ્રાવણ માસમાં ભગવાન શંકરની ભક્તિ કરવાની સાથે જ ઉપવાસનું પણ ઘણું મહત્વ છે. દૂધ, પાણી, બિલ્વપત્ર તથા શ્રાવણ માસના ઉપવાસથી ભોળાનાથ પ્રસન્ન થાય છે. આ ઉપવાસથી ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત થાય છે. આ વર્ષે શ્રવણ વિદ્યાલયમાં કુલ 22 શિક્ષકો, 9 અન્ય સ્ટાફ તથા કુલ 167 વિદ્યાર્થીઓએ શ્રાવણ માસનો ઉપવાસ ખૂબ જ ભક્તિ અને ભાવપૂર્વક કર્યો હતો. તેમાં પણ ધોરણ 1 કના વિદ્યાર્થી વિહાન હિતેન્દ્રભાઈ પટેલે આખો મહિનો ઉપવાસ કરી પોતાની ભક્તિનું પ્રમાણ આપ્યું છે. શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી તથા આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદીના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓની શ્રદ્ધા અને ભક્તિને પ્રોત્સાહિત કરવાના શુભ હેતુથી વિદ્યાર્થીઓને શ્રાવણ માસ નિમિત્તે ભેટ અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી તથા આચાર્ય દીપિકાબેન મોદી ઉપસ્થિત રહી સ્વહસ્તે વિદ્યાર્થીઓને ભેટ આપી તેમજ તેમના આધ્યાત્મિકતાના ગુણની સરાહના કરી વિદ્યાર્થીઓને જીવનભર પ્રભુકૃપા મળતી રહે તેવી શુભેચ્છા પાઠવી હતી.